જય જવાન, જય કિસાન. આજે ગાઈસ આપણો ડે 50 ઓફ 100 ડેઝ ચેલેન્જનો, અને આજે જો પપટાનું અડધું વીણાઈ ગયું મારે રાપવાળામાં, ને અડધામાં જો થાંભલો મારવાનો મારે. તે પછી આ જે ઢગલો રહ્યો, વાંહે બે બે ઢગલા ગયા, એ અહીંયા હતા, અહીંયા દાંતી રાપ કરી નાખ્યું છે. એટલે ભાઈ પોપટા વીણે છે ને આ રહ્યો અહીંયા થાંભલો. હવે થાંભલો મારવાનો મારે. અહીંથી જો ઓલી કુંડી દેખાય અહીંયા સુધી મારતો, અહીંયાથી આ ખૂણા સુધી મારવાનો છે. હકાઈ જાય તો ભલે, નકર હાંજી થાંભલો પછી પાછો દેવાનો મારે. તો જો હકાય છે કે નહીં હકાય. ગાઈસ, આ તમને જે રાપના લીટા દેખાય, રાપના લીટાથી ઓલા ઢગલા સુધી અહીંયા આજે તમને ત્રણ ઢગલા દેખાડે એ હતા. ઢગલા અહીંથી ઉપાડીને વા મૂક્યા છે, કારણ કે અહીંયા પછી ભાવે તો ટાણે નડે નહીં, એટલે આ જગ્યા ચોખ્ખી કરી નાખી છે. હવે મારે જો ટ્રેક્ટર રાખવાનું છે. હવે મળી તમને કાલના ડેમાં. જય હિન્દ, જય ભારત.